તો મિત્રો જો આવડી આ ગાડી આપણે લેવાની છે. કેમ?
ને? હા, અત્યારે સુધી કહેતો નહીં આ જમકુડી હતી.
તો hey everyone, welcome back to my new vlog. તો શું કે મારી યુટ્યુબ ફેમિલી મજામાં ને મજા મજા આપી વિડીયો જોતા હોય તો જય દ્વારકાધીશ મિત્રો. તો સાંજના વાગી રહ્યા છે 6 અને આપણે ભાઈ એકદમ નાઈન ફ્રેશ થઈને તૈયાર થઈને પાછા થોડીક વાર આરામ કરી લીધો, એટલે આપણે આજ 6 વાગે વિડીયો શરૂ કર્યો છે. હમણાં એક બ્લોગ એન્ડ કર્યો અને એક બ્લોગ નો પાછો શરૂ કરી દીધો છે. મારા મમ્મી જો તૈયાર થઈ ગયા છે, કેમ?
હા હો ભાઈ.
અને કિંજલબેન કીર્તિ તારે આવવું કે
મારે પેપર દેવા જવાનું છે.
પેપર દેવા જવાનું છે? ઠીક. બપ્પા તમારે આવવાનું છે? હા. તો કિંજલબેન, મમ્મી અને સાગરભાઈ આવે છે. દાદા હાલીને વહી ગયા છે અને વચમાંથી દીપક અને ભાઈબંધ બે ત્રણ જણા આવે છે, મિત્રો હતા. કેમ કે આજે આપણે હાલીને જવાનું છે કોટડા ચામુંડ દર્શન કરવા. તો કન્ટિન્યુ. તો મિત્રો મમ્મીની તો વહી ગયા છે, પણ મારે થોડું કામ હતું ને એટલે હું થોડીક વાર અહીંયા ખેતર જ રોકાઈ ગયો હતો. એટલે અત્યારે વાગી ગયા છે 6:30 થઈ ગયા છે અને પપ્પા મને થોડાક લગી ઉતારી જશે. મેં કીધું ને પપ્પા?
હા બેટા, મૂકવા આવવું જ જોઈએ ને.
તો આપણી ગાડી તૈયાર કરી દીધી છે અને મારે થોડું કામ હતું ને તો હું કહું પપ્પા મને મેં કીધું તમે હાલવા મળો. તો મમ્મીને તો અત્યારે ઘણા આગળ પૂગી ગયા છે. એટલે મિત્રો આપણે પૂગી ગયા છીએ મમ્મીને આંબી ગઈ. કેમ આંબી ગયો ને?
આમ બી જાને ભાઈ, તું તો અમે તો તારી વાટ કેટલી હતી.
મારા પપ્પાને કીધું કે મને મેકી દો આવી.
સારું છે ને, તારે હાલીને નતો આવવાનું?
પણ મારો કેટલો વાહ હારી ગયો હતો.
એટલે વાહે તો સાઈન રહી ગયો પછી તું.
હારું હાલો.
તો બધું સંઘ આયલો જાય જો.
જો બધા મિત્રો હાલ્યા જાય છે. હાલો આપણે હાલો મળી.
હાલો.
હાલો મિત્રો કન્ટિન્યુ બની રહ્યો હવે તમે. તો ફાઇનલ મિત્રો આપણે નીકળી ગયા છીએ અને હવે અહીંથી ક્યારે પૂગી ગયા નક્કી નથી, સવારે કે સાંજે ક્યારે પૂગી. મારા મમ્મી અને ભાઈ ની આગળ હાલ્યા જાય છે અને હજી અત્યારે તો પબ્લિક છે, હમણાં આગળ જતા હતા એટલું પબ્લિક થઈ જાય એમ કઈ લખી. એટલે કન્ટિન્યુ વિડીયોમાં બની રહ્યો એન્ડ સુધી. તો ફાઇનલ મિત્રો આપણે છે ને અત્યારે વાગી ગયા છે હાથ અને ભાઈ ને એને વચ્ચે આમી ગયા. આમ જો કિંજલ ને હાલતા હાલે જા ને પાછું.
કોટડા જવાનું છે. હલે જાય તું હારું છે ની?
એટલે હું કઈ ગાડી બાડી ને મારી પાસે કોઈ લેવા આવશે અહીંયા.
હા એ તો હાલ ના હાલું હાલા જાવ આપણે.
હા તે હાલે રાખો હવે કઈ. તો મિત્રો સવારે ક્યારે પીજેનું કઈ નક્કી છે નહીં. અત્યારે એક ક્યાંક મોડું થઈ ગયું છે. હાલો એમ હતું કે હું કાલે આવ્યો ને સાંજે તો સવારમાં ઊંઘ આવતી સારા મારે ઊંઘ પૂરી નહોતી થઈ, તો હું થોડીક વાર આરામ કરી લઈને પછી જાય તો સાંજે 5 વાગી જાય હું સૂતો ને ત્યાં. ફાઇનલી મિત્રો આપણે છે ને અત્યારે દેવળિયા પૂગી ગયા છે અને મારો કલેજ આવી ગયો છે. કેમ છે મારો ભાઈ?
સારું સારું, તમારે કેમ છે?
એકદમ જલસા. આમ જો લચ્છી ભેડો.
તમારે કાંઈક અમારે આટલું લેતું હોય અમને એમ.
આ ગલાસ તો ભર્યો છે હવે.
હવે હું ગલાસ ભર્યો છે, જરીક એવું છે.
સાઈડમાં રે અમારી સાઈડમાં બાજુમાં. કેમ છે મારો ભાઈ?
એટલે મજા આવે.
સારું છે ને? તમે કેમ હાલી નવો નંબર?
હાલે હું આ ગાડી લઈને હું આવે ભીડી કાલ છું એવું લાગે તો.
કોંગ્રેચ્યુલેશન.
ગાડી તો જોવો.
જો પલ્સર મારો ભાઈ લઈ આવ્યો છે. કોંગ્રેચ્યુલેશન.
તો ફાઇનલી મિત્રો અત્યારે આવી ગયો છે આપણો બ્લેઝો.
કોંગ્રેચ્યુલેશન મારા ભાઈ.
Thank you, thank you. તમારે ફોન ની લાઈટ સર્વિસ એટલે મજા નહીં આવતી.
તો મિત્રો એમાં એવું છે ને, હું એને પહેલેથી જ કહેવાનો હતો કે કોંગ્રેચ્યુલેશન ફોનમાં કહી દે 3-4 દી પહેલા, પણ મેં શું કીધું ખબર, હું કઈ સામો જાઉં ને પછી જ એના કોંગ્રેચ્યુલેશન ક્યાં બાકી સોરી મેં વિડીયો જોયો, બધું કર્યું, પણ છે ને હું કઈ સામે જઈને કોંગ્રેચ્યુલેશન કહું ને તે મને શાંતિ થાય.
હવે જોરદાર લાગે જો.
બાકી મારો ભાઈ તને હું ફોનમાં હોય છે ને કોંગ્રેચ્યુલેશન કહીએ.
ગાડી કેમ છે? ઠીક કોઈ ગાડી
હે એક નંબર લોક છે. અત્યારે થોડુંક અંધારું છે એટલે નહીં મજા આવે, બાકી સવારમાં બાકાજી કી બોલ છે, બરોબર. સારું હાલો મિત્રો, હવે થોડાક હાલવા મળીએ અને આપણે જાજુ કાપવાનું છે, જે તો આપણે કેવડિયા જ ભૂગ્યા છે.
મોઢા ભરી લીધો લાગે આવતો યાર. હા તો હાલો હાલો હવે ભાઈ હાલો તો બધાને હાલવાનું.
મિત્રો હું છે ને હાલીને જવાનો હતો, તમારો ભાઈ કે મારે ગાડી લઈને જવાનું છે. હવે હું ગાડી કરીને આવશું, તમે હાલીને આવશો એવું હાલે કઈ?
ઘડીક હું હાલું, મને હાલો ચોક છે, ઘડીક હું હાલું ને હા ગાડી માં 5-6 હજાર
એવું છે તો સારું, તમે અને સાગર ને મમ્મી ને બધા હાલવા મળો, હું ને દર્શક ભાઈ ગાડી લઈને. સારું હાલો જાઓ. તો હાલો મિત્રો આપણે ગાડી લઈને જવાનું છે.
માથે આ ઓઢાડેલો છે જો આ પાવર બેન માથે આ.
હા હા વાંધો નહીં, હાલો
મવા ધજા લઈ લીધે ગામમાં
વાંધો નહીં. તો કન્ટિન્યુ મિત્રો બને રહો, કેમ કે હવે આપણે હકારવાની છે ગાડી.
જો એક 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 ગેર આગળ પડશે બીજા બધા વાહે પડશે.
મને શીખવાડશો તું
હાકેલી છે કે એક વાર પલ્સર હાકેલી છે?
કોને? હા બાઈક છે.
મુંબઈ ઘટે હાલો આપણે બાકી.
ફાઇનલી મિત્રો આપણે ગાડી લઈ નીકળી ગયા અને સુનિલભાઈ અને સાગરભાઈ ને મમ્મી ને બધા હાલીને જાય છે. અને હવે આપણે થોડાક લગી ગાડી હતા, કેમ કે મારે આગળ મહુવાથી ટાઉનમાં ધજા લેવાની છે, બરોબર? તો અહીંયા આપણે ગાડી લઈ મહુવા પૂરી જાય ધજા લઈ લઈએ. તો હાલો કન્ટિન્યુ બની રહ્યો વિડીયોમાં. અને આવી ગયા છીએ આપણે માતાજીની ધજા લેવા ટાઉનમાં. જુઓ આવી રીતની છે. કેટલાની કિંમત છે પેલું?
80 રૂપિયા.
80 રૂપિયા. આનાથી નાની હશે કે બીજી?
સાઈઝ એક જ આવશે, પછી પ્લેન આવશે.
એક જ પ્લેન બતાવો તી. તો મિત્રો અમને ધજા લઈ લીધી અને મમ્મી ને ભાઈ ની બધા આવે છે, હાલ્યા આવે છે, તો આપણે ધજા લઈ લઈએ.
આમાં સેજ નાની સાઈઝ આવશે.
હા હા
આ 60 રૂપિયા. પ્લેન આવશે.
હા હા પ્લેન.
હા, 40 રૂપિયા.
હા આવડી આજ રાખો ને, આવડે બસ. તો મિત્રો આપણે ધજા લઈ લઈએ અને ભાઈ ને આવે છે તો હજી પાછું સામું જવાનું છે. ફાઇનલી મિત્રો આપણે આવી ગયા પાછા ભાઈ ને લેવા. આમ જો
આ લાઈક કરતા જાય ઓલા. તે મેં કીધું આમ ટ્રેક્ટર બેઠા.
કોણ ઓલા ટ્રેક્ટર માં જઈ
હા એ આમ કરતા જાય, મેં કીધું આમ Thumbs up.
હમસા. તો મિત્રો છે ને હું ગાડી લઈને હજી તો ઓલા પણ પૂગ્યો ને તો ફોન આવ્યો વાયણો વાયણો. કેમ ભાઈ તારી પાસે નવી ગાડી છે એટલે? હે
હા કઈ પીડ્યું નથી ને આમાંથી?
હે પાવર બેક કઈ ગયું?
ક્યાં ગયું?
એટલે પાવર બેંક
મને ખબર છે પ્રેન્ક કર રહે હો. પ્રેન્ક કરે છે, પ્રેન્ક ખબર જ
તારી સીધા છે ને.
નથી મારા ખિસ્સામાં નથી મારો ભાઈ.
નહીં. નહીં, તમે આવા સમયે મને કીધું એટલે એનો મતલબ પ્રેન્ક છે.
હવે તો આ કેવો મને
પ્રેન્ક જો તો અમાર ભાઈ જોઈ લે.
હા શું બસ મારો ભાઈ,
એ પ્રેન્ક જ હોય, એ તમે જે કરવું કરો, પ્રેન્ક હોય તો પ્રેન્ક જ હોય.
પણ નથી.
આ છે નહીં નથી.
તું ખિસ્સા ખોલી લે મારા.
એ તમારે જોવાનું, પ્રેન્ક એટલે પ્રેન્ક.
આમ કહી દો.
હા, ખાઈ ખા લે છે ને પ્રેન્ક.
અમે છે ને ત્યાંથી આવતા હતા ને તેમ આપણે પાવર બેંક અંદર દે, કેમ કે આઈફોન માં વધારે ચાર્જિંગ ની જરૂર પડે.
એટલે તું એમ જો તોય થાય હો, પાછું આપણી સિસ્ટમ બધી છે યાર.
હે ચાર્જિંગ નું આવ્યું આમાં?
હા હા,
એવું છે? હા સાઈડમાં
પાછો યુએસબી કેબલ લઈ લેવો.
એમ તો હા.
પાવર ભાઈ તો આપણે કઈ ફેર ન પડી તો
તો મમ્મી ની વાહે હાલ્યા આવે છે હજી, અને આપણે અહીંથી હવે હાલીને જવાનું છે. અને આ ગાડી અકાર છે હવે તો ગાડી અકાર છે બરોબર.
તમે કરો ઘડી
નહીં મારો ભાઈ મને હાલવા દે, મજા આવે.
હાલવું છે તમને કેવાય, હું હોય તો હજી હાલવાનું.
ફાઇનલી મિત્રો આપણે પૂગી ગયા છીએ વડલે.
નીકળી જાય ને તમારે હાલે જવાનું છે ને તમારે.
વડલે શું કામ આવ્યો ખબર છે અત્યારે? કેમ કે મારો ફઈનો છોકરો આવતો હતો કે મારી ગાડી ખરાબ થઈ ગઈ છે, તો એને લેવા હારું મારે આવવું પડ્યું.
તમારે હારે હાલ.
કેમ છે મારો ભાઈ, શાંતિ ને? અમે પેલા આગળ વી ગયા, ત્યાંથી પાછો તમારો ફોન આવ્યો ને સાગરનો, તો હું તમને લેવા આવ્યો પાછો.
મેં બે રિંગ કરી પણ ઉપાડ્યો જ નહીં.
ફોન ચાલુ હતો અને અમારે એમાં એવું છે કે ગાડી ઢાળ ઉપર ચડાવતા હતા ને તો ત્યાંથી સીધી હેઠી ઢળી. આને બે વખત તો પકડી દે સીધી શહર દીધી.
આવડશે લે, તને આવડશે.
એ ભાઈ યાર નવી ગાડી હતી કે નહીં એટલે મને હરખી આવડતું નહીં. નવી ગાડીમાં ગિયર કેમ પાડવા?
જાવ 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 જાવ.
હા ભાઈ છે ને વ્લોગ ઉતારવા હાટુ ભાઈ ને પાછો વાહે તગીડો જો.
હાલો આવો. તો ફાઇનલી મિત્રો, જો આપણે જેને લેવા આવ્યા હતા ને કોઈના છોકરાને લેવા આવી ગયા છે. સારું છે ને?
બસ મજા.
કેમ હોય છો ગાડીમાં?
કાંઈ નહીં, ઘણે ગેરમાં ફસાઈ ગાડી નીકળતી નહીં એટલે પડતી નથી.
ક્યાં છે ગાડી? ક્યાં છે?
ગાડી નું નામ મંગારો મેકી દીધી.
બંગાળમાં મૂકી દીધી.
તો મિત્રો ભાઈ ની ગાડી થઈ ગઈ હતી ખરાબ, તો એ કે
પણ કાંઈ વાંધો નહીં, સવારે કરી નાખશું બીજું હું એમ.
લઈ લેવું પાછી
મને લેવા આવો ને તો એ કે આપણે
ભાગશું ને હવે
હા, પાછું છે ને, હાલો.
ત્રણે ભાઈ વ્યા જાય, તો વાંધો નહીં લઈ આવજો બીજું.
તો હાલો કાંઈ જઈએ ને સાગર નો આગળ ફોન આવ્યો હતો.
તો પછી હું, સુનિલ અને દર્શક અને ગોવિંદભાઈ
આ બધા આગળ બ્લોક કરે ને એ મને નો મેળ આવે, બંધ કરજો અત્યારે.
ચાર જણા અમે જઈશું એક ગાડીમાં. બંધ કરાય હાલ નીકળ વયો જા તું, વયો જા એમ કીધું.
બંધ કરી દે ભાઈ, તું બંધ કરી દે. હાલો ભાઈ, હું બંધ કરી દઉં, નમકું લઈ લો.
મિત્રો આપણે ગોવિંદભાઈને લઈને વહી આવ્યા છીએ અને હવે હાલીને જવાનું છે ઠેઠ લગી પાછું. કેમ ગોવિંદભાઈ?
હા, એમ જ હોય ને, હાલીને જ જવાનું છે આપણે. હાલવા હાટુ તો આવ્યા છીએ.
તો પછી હાલ લેવા આવ્યા છે, તો હવે હાલીને આવીને આમ જુઓ અત્યારે કેટલું પબ્લિક થઈ ગયું, પણ આપણે એની બાજુ આવે ને હા ઓછું હતું, અત્યારે એની કરતા ડબલ થઈ ગયું. હવે અહીંથી નકરું પબ્લિક અને હજી આગળ જાવ આની કરતા ડબલ થઈ જાય.
આગળ કઈ જગ્યાએ? ક્યાં?
તો ફાઇનલી મિત્રો આપણે છે ને અત્યારે છે કરસાળ ભોગવામાં, અને અહીંયા પૂગ્યા ને ત્યાં બધે હાવ થાકી ગયા ને બધે વિયા હતી ગયા અડધા તો ભાઈ નહીં તો વૈયા ગયા આગળ છે, અને હું મોટભાઈ અને મારા મમ્મી અને દાદા દાદા હાવ થાકી ગયા, થાકી ગયા ને દાદા હાવ?
હાવ થાકી ગયો.
દાદા હાવ થાકી ગયા. અમે એવું છે કે મિત્રો દાદા તો હવે હલાઈ હાવ થાકી ગયા. ભાઈને ફોન કર્યો તો ભાઈ તે ઠેઠ પૂગો આવી ગયો છે અને બે ત્રણ ભાઈ બને તો એ ઠેઠ પૂગી ગયા છે અડધે. તો હવે આપણે છીએ અહીંથી કરસાળ પૂગવામાં. હવે બહુ જાજુ છે નહીં કાંઈ, 6-7 કિલોમીટર જેવું રહ્યું છે ખાલી બસ. હવે અમે 4 જણા વાહે વધ્યા છે, બાકી બધા વી ગયા છે. તો હવે બસ કન્ટિન્યુ બની રહ્યો વિડીયોમાં કે આપણે હમણાં પૂગી જઈશું. વાઘનગર પૂગ્યા ને ત્યાં જ ત્યાંથી વિયો ગયો કે હવે તમે આયલા હો ધીમા ધીમા અને અમે અહીંથી વયા જઈએ કે, તો એ ગાડી લઈને વયા ગયા અને અત્યારે પૂગી જશે કોટડા. અને હવે આપણે અહીંથી છે ને કરસાળ પૂગવામાં છે. અહીંથી કઈ જાજુ છે નહીં, 10 કિલોમીટર જેવું રહ્યું છે ખાલી. અને મારો ભાઈ જો હાવ થાકી ગયો છે, જો અને પગ જોવો કેમ આવેલો છે એમ જો, હાવ થાકી ગયો ને, હે પૂરું થઈ ગયું એમ ને. અને દાદા હાવ થાકી ગયા છે, આમ જો આગળ હાલ્યા જાય છે મિત્ર. વાહ મારો ભાઈ સેવા સારી કરો છો, હલાવો.
જય માતાજી ભાઈ ભાઈ, પિતા જાઓ
જય માતાજી.
જય માતાજી,
સાધુ કરતા.
તમારી સેવા મારો ભાઈ એક નંબર.
જય માતાજી બાપુજી, જય માતાજી.
હારું હાલો. તો મિત્રો આપણને અહીંયા શરબત મળી ગયો. આખો ઠેઠ લગી એક જ ધારું ચાલુ છે, પણ મેં ક્યાંય મેક્યું નથી. ઠેઠ લગી પ્રસાદી લેતો અને ઠેઠ લગી શરબત પીતો આવ્યો. તો હાલો કન્ટિન્યુ બની રહ્યો વિડીયોમાં, આપણે શરબત પી નાખીએ. ઠેઠથી એક ધારું ચાલુ છે જમવાનું, સેવા બધી રીતે. તો બધાને thank you, બધા જેટલા સેવા કરતા હતા ને બધાને મારા તરફથી. અને હવે આપણે છે ને બધા વી ગયા છે, હું અને મારો ભાઈ એક બે જ વધ્યા છે અહીંથી ખાલી, બાકી તો બધા વી ગયા છે. મમ્મી ને દાદા ને બધા આગળ વી ગયા છે અને ભાઈને તો કહ્યું ને અડધે કોટડા પગવા આવી ગયા છે, બરોબર. અને હવે અહીંથી છે ને બહુ જાજુ છે નહીં, તો હાલો સીધા તમને મળીએ કોટડા છે, બાકી કન્ટિન્યુ કરસા. અને આમ જોવો આવી ગયા છે દીપકભાઈ.
આપણે ગયા છે દીપકભાઈ.
કેમ છે મારો ભાઈ?
હાલો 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 હાલો.
હે નવા શર્ટ ઠપકારીને વી હોય છે ને હવે
ઢાળ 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 સોલું છું, ઢાળ સોલું છું કરીને અત્યારે ઢાળનો રોડ નવો બનાવી નાખ્યો હોય.
યો મને નિશાળ આડી આવી ગઈ હતી. આમ જોવો નવો શર્ટ ઠપકારીને હોય છે ને એ હતું,
પહેરવા તો લીધો હતો.
પેન્ટ ને ફંકી હે બધું. વાહ, શું વાત છે ગોવિંદભાઈ, થાકી ગયા કે હું બે આવ?
આનું પૂરું થઈ ગયું.
હા જો ભાઈ તો હાવ થાકી ગયો. તો ફેમિલી અત્યારે બધા ભેગા થયા છે, કેમ કે અમે જાજા 4-5 કિલોમીટર બહાર રહી ગયા છે, બરોબર. હવે અહીંથી આપણે સીધું જવાનું છે કોટડા. ફાઇનલી મિત્રો આપણે પૂગી જઈએ કોટડા ચામુંડ માના દર્શન કરવા. જો મમ્મી ને ભાઈ ને બધા શરીફળ વધારે છે અને અત્યારે જસ્ટ વાગી ગયા છે 4, 4:30 જેવું થઈ ગયું છે અને અત્યારે બધા પૂગ્યા છે. માંડ માંડ પુગાડ્યા બધાને, હાલીને થાકી ગયા બધા. જો મમ્મી હવે દર્શન કરી લે અને અંદર આપણે દર્શન કરી આવી બધા. તો ભાઈ ને બધા શરીફળ વધી નાખે અને પછી આપણે અંદર જઈને દર્શન કરી આવીએ. હાલો મમ્મી હવે દર્શન કરી આવશું ને?
હા, દર્શન કરવા જવાનું છે. હાલો.
દર્શન કરી લઈએ. મમ્મી એને દર્શન કરી લીધા છે, કરી લીધા ને? તો આપણે હવે દર્શન કરી લઈએ, બરોબર. ઓલા પણ દર્શન કરીને આવ્યો. તો હવે આપણે દર્શન કરી લઈએ.
તો ફાઇનલી અત્યારે વ્લોગ હું શરૂ કરું છું. એમાં એવું છે કે આ ભાઈ પૂજ્યા હતા ને, તે મેં કીધું આજે હું જ વ્લોગ શરૂ કરી દઉં. અને એ વ્લોગ શરૂ કરતો જ હતો, પણ મેં હાથેથી ફોન જોડીને મેં વ્લોગ શરૂ કરી નાખ્યો.
कौन है ये लोग? कहां से आते हैं ये?
આજે આજે તમારો વ્લોગ તમે સંભાળો ભાઈ.
કેમ ભાઈ, મારા ફોનમાં કેમ બાકાજી કે બોલાવે છે?
બાકાજી કે બોલાય નથી આજ.
હે?
બાકાજી કે બોલાય નથી આજ.
એમ નો હાલે.
ચશ્મા લઈ જાઓ મને, હાલો, તમારે એકલા એન્ટ્રી નથી પાડવાની મારે ફોન.
હાલો હાલો, ચશ્મા લઈ દો તને. તો ગુડ મોર્નિંગ મારા કલેજાવ. તો હવે સવાર સવારમાં નાય ધોયા વગર થઈ જશે રેડી આપણે. અહીંયા કઈ એવું તો હોય નહીં, નાઈ ધોઈને પછી જ બ્લોગ શરૂ કરવાની મજા આવે, બરોબર? તો મારા ભાઈને લેવી છે ચશ્મા. કેમ
હવે ચશ્મા કાંઈક લઈ જાઓ. મને ચશ્મા ઉપર સારું દેખાય.
તારું થોબડું જોયું પેલા?
એ ચશ્મા જાય.
એવડું એમ તો છે. હા દર્શક આજે હોઈ ગયો. હું ખેંચી લીધી તમે બે, બરોબર ને? હું ખેંચી લીધી
બરોબર બરોબર. તમે કઈ લીધી પાછા કે તમે કે હરિશ્ચંદ્ર નથી, તમને જ કઈ
બહુ નહીં મિત્રો, ખાલી 1.5 કલાક જ હું છું. અને આને કેટલી કલાક કાઢી ને એ તો આને ખબર છે.
એમ તો હું તો 12 વાગે.
હે અરવિંદભાઈ, આ કેટલી ઘણી હુતા બી?
હા ભાઈ, એ લગભગ 1 વાગે 1:30 વાગે એમ તો.
1 ના 1:30 વાગે, બરોબર? તો મિત્રો એ 1 વાગ્યાના હુતા થયા, અત્યારે 7 વાગ્યા. અને હું 4:30 હુતો હતો અને અત્યારે 7 વાગ્યા છે. વિચાર કરો, એને મારી કરતા કેટલું ઊંઘ ખેંચી લીધી?
હા, પણ તે કેટલી ઊંઘ થઈ ભાઈ?
4 4:30 હુતો અને અત્યારે વાગ્યા કેટલા?
હા, કેટલા વાગ્યા?
7. 7 વાગ્યા જોઈ લે. હે
8 વાગી જાય.
નહીં આવીએ.
ઉપર અહીંયા છે, અહીંયા.
હા, બતાવી દે ભાઈ ટાઈમ.
એ ભાઈ જોતો ટાઈમ 7 ને 2, 8:30 ને થાય ભાઈ, 7:42 થઈ જ
7:42. 8:30, 8:30. આ ટાઈમ ને
એ 7:30 ની ઉપર થાય ને.
નહીં.
7:45 એટલે
હા,
હાલો કાંઈ વાંધો નહીં.
5 15 મિનિટ ની વાર.
તોય તે મને 3 કલાક જ હતો, પણ એ કેટલું 8 કલાક, 8 કલાક હતા, બરોબર?
3 કલાક. આ બધું ખરે, આ બધું. હું કેટલી કલાક હતો ભાઈ?
તું 1.5 કલાક જ હતો બસ મારો ભાઈ, તું 1.5 કલાક જ હતો.
હે, 1.5
તો
1 કલાક પૂરી.
1 કલાક પૂરી. તો ફાઇનલી મિત્રો આપડા કલેજા એક નવી દુકાન ખોલી છે, બરોબર? જસ્ટ તમે દર્શન કરવા જાઓ ને સાઉન્ડમાં, ત્યાંથી હેઠા ઉતરતા જ જો અહીંથી દર્શન કરવા જશો અને પહેલી જ દુકાન આવશે મારા ભાઈની.
પહેલી જ દુકાન. પેલું
આ જો મંદિર બતાય.
મંદિર બતાય ને એ હવે મારા બ્લોગમાં જોઈ લે એટલે આવી જશે. જે ભાઈને ટેટુ પડાવવું હોય ને એ પડાવી જજો, મસ્ત મજાનું દોરાવી જજો, બરોબર? હાલો આપણે હવે કઈક જઈએ, કાંઈક ખરીદી બરીદી કરીએ. મમ્મી ને બધા હેઠે છે, બરોબર?
અરે એડવર્ટાઈઝમેન્ટ ના કેટલા લીધા?
હે 150 રૂપિયા લેગા.
એડવર્ટાઈઝમેન્ટ ના કેટલા? 150 તો નહીં મિલેગા.
હાલો મિત્રો હવે હેઠે જઈએ, મમ્મી ને બધા હેઠે છે, ભાઈ ને બધા, બરોબર? તો એ કે હાલો ને આવો ને ભાઈ હવે તો બધા થાકી ગયેલા છે હાવ, પણ એ કે હવે બધું એડજસ્ટ કરી લઈએ, બરોબર?
હાલો નીકળશું ને વેઠે.
હાલો નીકળી ગયો. કેતો પાછો
ફાઇનલી મિત્રો આપણે ચા લઈ આવ્યા
7 લાખ એમાં મળે.
હે
છે.
ફેસબુક
દર્શકને મેકલો ચા લેવા.
હર્ષ વાળો નથી
મોટા જબર કપમાં.
આમ જો ગ્લાસમાં ચા પીવાની કા.
યુટ્યુબ. હું હર્ષ નો કાકો છું એ નથી.
તો અરવિંદભાઈ કે એ કે ચા લઈ આવો, જાવ કે ચા પીએ આપણે બધા. તો આમ જો આને રકેબીમાં આપ્યો અને અમે ત્રણે ભાઈ ગ્લાસમાં ઠપ કર્યો. જીએસ જીએસ તો કર જીએસ.
ચર્ચ કહેવાય, ચર્ચ.
હે
હા,
શરાબ છે ઈ, શરાબ મિત્રો, ઈ શરાબ છે, ખોટું બોલે, શરાબ છે ઈ.
શરાબ જીએસ. હે આમ જો મિત્રો ચા છે હો, ખોટું નહીં લગાડવાનું. હું કોઈ દી આવો વસ્તુ શાળા ન કરું એટલે ચા પી લઉં. જો મિત્રો અત્યારે માનતા લઈને આવેલા છે મિત્રો.
કયું નો આયલો જાય છે હજી પૂરો નથી થયો.
તો અમે ચા લેવા મોકલો નહીં પછી ના કયું ના જાય છે પણ હજી
4-5 મિનિટ ચાલ્યા જાય છે હજી.
તો ચા પી લઈએ પેલા.
હવે કઈ લેવાનો તો નથી જ.
ફાઇનલ મિત્રો હવે ટાઈમ થઈ ગયો છે આપણો જવાનો, પણ હવે થોડી ઘણી ખરીદી કરીશું. અને આ ભાઈ જો લાગી ગયો છે થંબનેલ નો ફોટો પાડવા હાટુ, દર્શકને થંબનેલ મેકવાની છે કે નહીં એટલે. અને સારું હાલો અરવિંદભાઈ,
મળ્યા પા જીવતા રહેવું તો અમે તો રહેવું, તમારું નક્કી નહીં.
કેમ ભાઈ અમારા શું વાંધો છે ભાઈ?
તમે પાપ જ એટલા કરેલા, તમે
હે
એમ ને
માતાજી ધામમાં નકરા લાઈનો મારવા જાવ.
એ મારો ભાઈ આમ જો તું કે ના હમ ખાવ મળ્યા પછી મારો ભાઈ. હો ચલો કન્ટિન્યુ મિત્રો બને રહો, આપણે થોડી ઘણી કાંઈક ખરીદી બરીદી કરીએ. આપણે ચશ્મા લેવા આવી ગયા છે, કેમ લાગે છે કોમેન્ટ કરો તો. મારે નથી લેવાની, હા ભાઈ હાટો લેવાની છે. તો એને ચશ્મા બતાવી છે પણ હવે એને આ ચશ્મા બહુ જામતી નથી કે મને બહુ મોટી પડે. મને તો મસ્ત લાગી ગઈ છે, ગમી ગઈ. દર્શક પહેર આપણે
આગળ નીકળી
મસ્ત લાગે પણ મોટું જરીક નાનું થઈ જાય.
એ એક વાંધો.
ફાઇનલી મિત્રો તમારા ભાઈના ચશ્મા ગમી ગઈ છે અને આપણે લઈ પણ લીધી. સારું હાલો મિત્રો,
દાચો છે ભાઈ.
દાયક્યો ન હોય ને અહીંયા. તો જો આને ચશ્મા આને મારી પહેરી લીધી જૂની ચશ્મા, આને નવી લઈ દીધી તો આને જૂની પહેરી લીધી. બોલો આ તને નવી પહેરવા હાટું તો લઈ દીધી મેં, નવી પહેરવા હાટું તો નવી ચશ્મા લઈ દીધી.
આપણે બે લીધી ના નો લીધી એટલે પછી મેં કીધું આ એને આપ.
તાર લેવી છે
નહીં હવે ઈ અમારી બે ભાઈ ભેગ
એમ કરવું, નગર લઈ લેવી હોય છે.
હવે રેવાય.
તો ફાઇનલ મિત્રો આપણે ચશ્મા આવી ગઈ પસંદ આપણે લઈ લીધી છે. અને હવે હેઠળ જાય કે હજી થોડી ઘણી ખરીદી કરશું.
હાલો ભાગશો ને
કેટલા વાગે ને કઈ નક્કી જ નથી, કેમ કે સાંજે જેમ વાગ્યા ને એમ જ વાગવાના છે અત્યારે. મિત્રો આપણે આવી ગયા છીએ નીચે. આમ જો મસ્ત હાર લઈ આવ્યો ગાડીમાં પહેરાવા માટે, અને ભાઈ લઈ આવ્યો છે. આમ જો તો શરબત લઈ આવ્યો. શરબત છે કે વરિયાળી?
વરિયાળી છે.
વાહ, એકલો એકલો પીવ કેતોય નહીં.
હા તમારો
એવું છે, મને એમ કે બીજા આટો લાવ્યો. અને અહીંયા જો એ મહેશભાઈ અમારી આઈડી ને સબસ્ક્રાઇબ કરી નાખજો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હા પછી આગળ
ઘંટડી દબાવવાનું તો ભૂલતા નહીં, નકર
હા તારી મોજ. હા અમારો ભાઈ મેડમ બે વફા બોલે હો બધું.
હવે શેરડી નો રસ પીવા.
પાછો પેલા તું લાય, હવે મારે હાટો અહીં લાવ્યો છે.
હા, અરે આ કોકનો છે મારો.
તો ફેમિલી આપણે સામે ભરત મહા છે, મારા મહાની દુકાન, ફઈનો છોકરો, અને સામે મારા મહા છે. તો કેવું હાલે છે તમારું?
સારું હાલે.
હાલો રાખે ને તો વાંધો ને. કારક કારક સંભાળતા રહેવાય મારો ભાઈ, અમને સંભાળતા રહેવાય અમને.
ઘટે આપણે તમારી હતી ને કોમેન્ટ હોય જ દર વિડીયોમાં.
એવું છે તો વાંધો નહીં.
તો તમારી જેવી કોમેન્ટ અમે નથી કરતા, અમે તો સારી કરીએ.
અમને એક જ આવડે ઇમોજી મેકતા. સારું, હવે તમારા ઘરાકને હાંસવો તમે, અમારા તો રોજનું છે આ પાછું. લાઈ મારો ભાઈ કયો નો ગ્લાસ પકડીને બેઠો છે વાટે. તો ફેમિલી આપણે શરબત પી લઈએ અને હવે કન્ટિન્યુ બની રહ્યો વિડીયો.
બાકી તમે બે હો ભાઈ. હાલ તો મિત્રો આપણી જમકુડી હતી ને એને જે હાર પહેરાવે છે. આપણી જમકુડી જો આ હતી કેતા ને, હા અત્યારે સુધી કહેતા નહીં, આ જમકુડી હતી જો.
જમકુડી આવડી આ જમકુડી, બીજું નહીં મિત્રો, કઈ
હા બીજું કામ જ તારી બધા.
બીજું કઈ સમજતા નહીં પાછું. હજી આપણી નકર જમકુડી પાછી છે ને રિહાઈ જાય. તો ફાઇનલી મિત્રો આપણે નવી ગાડી લઈ લીધી. મારા લગ્ન થઈ ગયો હવે, કોઈ મારે માઇક મારતા નહીં પાછી. મારી જમકુડી હારે લગ્ન થઈ ગયા.
હાલો હાલો
તો ફાઇનલી મિત્રો આપણી નવી ગાડી આવી ગઈ છે. કોઈ ચક્કર બક્કર મારવા માંગતા નહીં, હું દેશે નહીં. સારું હાલો, હું આમ જાતો હોઉં, રાઉન્ડ મારતો હોઉં ગાડીનો, બરોબર ને મિત્રો?
Bye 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 bye.
મમ્મી ની તો જતા રહ્યા છે અને હવે આપણે ઉપડીએ. ઉપડવું ને
આનંદભાઈ કઈ કે હું થાકી જશું હાવ.
હાલો નથી એક જરે કઈ હતી, બરોબર? અમારી જમકુડીને લઈ હાલીને નહીં, ગાડી લઈને આવ્યો છો, બરોબર ને?
હાલે નહીં હાલે. હા બરોબર.
હા એમ.
હાલો ને હાલો ને ભાઈ.
તો હાલો મિત્રો આપણે નીકળીએ હવે ઘરે જવા હાટુ. તો કન્ટિન્યુ બની રહ્યો વિડીયો. ફાઇનલી મિત્રો આપણે પહોંચ્યા છીએ નીપ અને અહીંયા આવ્યા ને તો આમ જો ઠંડી લચ્છી મળી ગઈ. અહીંથી લચ્છી લઈ લીધી અને કોઈ ઠપકાર નહીં. કેમ
હા જો લાલા વિડીયો લાઈક કર્યો મારો,
હે લાલજી સિયાર, હું વાત છે એમ?
ઘણી વાર લાઈક આવે. ફોલો ન કરે પણ ફોલો ન કરે, લાઈક કરે.
મને તો ભાઈ કોઈ લાઈક ન કરતું, ફોલો નથી કરતું અને ઇન્સ્ટામાં તો કોઈ નથી કરતું.
હવે જો લાઈક કરતા તો ફોલો કરી લો ને આ વિડીયો તમે જોતા તો.
કરી નાખો ને મારો ભાઈ, એટલું કરી નાખો. હું ટાટી સોડા ઓલો સોરી ચિકન પી લો, બરોબર? નંબર પ્લેટ આવી જશે આપણી ગાડીની, તો એ આપણે મવા નખાવા જવાની છે. તો કન્ટિન્યુ વિડીયોમાં બની રહો. એટલે મિત્રો આપણે આવી ગયા છીએ બજાજ શોરૂમ. હું અને દર્શક સુનિલભાઈ અને ભાવેશ શહેરીભાઈ, કેમ કે આપણે ગાડીની નંબર પ્લેટ બદલાવાની હતી તો એ આખો આવી ગયા છે. બાકી આપણે ત્યાં ગાડી પસંદ કરી છે, એટલે અહીંયા અત્યારે પાછળ છે ઈ, બરોબર? તો જોઈએ હમણાં કિંમત બિંમત પૂછીએ અને યાર વાત થોડી કરીએ, પછી જોઈએ છે કેમ થાય કેમ નહીં. કેમ દર્શક હે લેવી? તો આપણે દિવાળી સુખનો સૂરજ કાંઈક ઉગાડીએ, બરોબર? દિવાળી અત્યારે નહીં, બરોબર? થઈ જાય તો આપણે છે ને દિવાળી ઉપર રાખવાનું છે, મળી જાય. તો મિત્રો આપણે છે ને દિવાળી ઉપર સીએનજી જોડાવવાનું છે, જોઈએ હવે કેમ થાય છે કેમ નહીં. હે હપ્તા આપણે ભરવાના છે, તમારે નહીં. તમારે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું છે. શું કેવું દર્શક? કા તમે કંઈક કરશો તો હું કંઈક કરી શકીશ, બરોબર? તો હવે ભાઈએ સહી કરી નાખી છે, કેમ કે આપણે આ ગાડીનું નંબર પ્લેટ નાખવાની છે, આવી ગઈ છે. તો હાલો હવે નંબર પ્લેટ ફિટ કરાવી દઈએ ને. અને આ જો હોઈ ગયો અહીંયા ને અહીંયા. તો મિત્રો જો આવડી આ ગાડી આપણે લેવાની છે. કેમ લાગે લુક? કોમેન્ટ કરી દેજો જરાક. મસ્ત લાગે મને તો, અત્યારે કન્ડિશન પ્રમાણે મસ્ત જ છે. મારા માટે આમ પરફેક્ટ લાગે છે મને. દર્શક, આવડી ગાડી આપણે લેવાની છે.
હા, લેવાની છે.
હા, કેમ લાગે?
કાંઈ લાગી લે બીજું.
કાલ ફાઇનલી મિત્રો આપણું નંબર પ્લેટ નખાઈ ગઈ છે. મિત્રે નંબર પ્લેટ નાખી દીધી છે આપણી ગાડીમાં, આગળ અને પાછળ પણ. તો આપણી ગાડી થઈ ગઈ છે કમ્પ્લીટ, બરોબર? તો હવે આપણે જવાનું છે ઘરે. તો ફાઇનલી મિત્રો આપણી ગાડી થઈ ગઈ છે તૈયાર. જો નંબર પ્લેટ ને મસ્ત કરી દીધું, મસ્ત મજાનું. અને આપણે રીલ એક શૂટ કરવાની છે, રીલ પણ શૂટ કરી લીધી ને મજા આવી ગઈ. બાકી હવે રીલ આવશે ઇન્સ્ટાગ્રામમાં ભાઈના વિડીયોમાં.
હાલો આગળ ઘરે જવાનું છે.
જો આમ જો વ્લોગર જ થયો બધા, અને આ ભાઈ હતી વ્લોગર.
નથી, હું અપલોડ નહીં કરી.
સારું હાલો મિત્રો, આપણે દિવાળીએ પાછા આવીએ છીએ.
ભલે, આવજો. દિવાળી તમારે લેવાની છે ગાડી, અપાઈ દેવું.
આપણે સીએનજી લેવાની હો.
સીએનજી આપી દઈએ, સ્ટોકમાં અવેલેબલ, ફૂલ સ્ટોક.
એમ પાક્કું.
હો.
હાલો તો ફાઇનલી મિત્રો આપણે દિવાળીએ જોડાવવાની છે સીએનજી, બરોબર? તો જોઈ છે હવે આગળ.
નહીં, હવે ભૂખ લાગી છે, લાગી ગઈ.
તો હાલો મિત્ર, મળીએ હવે સીધા આપણે ઘરે જઈને, કેમ કે આપણે ફૂલ ફાઇનલી મિત્રો પૂગી ગયા છે આપણા ખેતરે.
સારું, હાલો મળીએ.
અમારે શું લાઈન લેવાની, અમારે શું કરવાનું?
હે
તમે બધું બધું અમારે શું કરવાનું?
હું છું પણ
અમારે સાથી નથી, અમારે બ્લોક ઉતાર.
એમાં એવું હતું મિત્ર છે ને, ચાર્જિંગ મારા મમ્મીની પાસે ઠેલો હતો અને એ ઠેલાની અંદર આમ જો બધી વસ્તુ નાખી દીધી છે.
ઓહો, આ ઠેલો તો આખો પ્રસાદીનો જ ભર્યો લાગે.
એટલે તો કહું આમાં નીકળે શ્રીફળ જ છે.
આમ જો કોડ અને પાવર બેક ને એ બધું આ ઠેલાની અંદર હતું. મેં 2 વાગ્યાના વૈયા ગયા હતા સુનિલભાઈના ઘેરે, બરોબર? તો ત્યાં જઈને પછી હું સુઈ ગયો, પછી કાંઈ આપણે વ્લોગ શરૂ કર્યો નહીં, કેમ કે થાકી ગયા હતા હાંજના, તો ઊંઘ જ એટલી આવતી હતી, બરોબર?
પાણી પામ
મારા મમ્મીને જે આવ્યા છે કેમ
સુવાની લઈ આવી.
આવ્યા હો ભાઈ, તું લેવાનો આવ્યો ગાડી લઈને, હું
ના ના,
એટલે અમે ન થાકી ગયા હોય, અમે ન થાકી ગયા હોય.
મારી પેલા આવીને તે તમે થાકી ગયા.
અમારા પપ્પા આવ્યા હતા તમને ગાડી લઈને લેવા.
એ અહીંથી લઈ.
તો આમ જો પાવર બેક ને છે ને, પાવર બેક
છે કે આમાં રાખ્યું કઈ છે તો ખરું, આમ ચાર્જિંગ હોય તો ખરું.
છે નથી? હાશ થાકી ગયો મિત્રો.
18% છે. લઈ લઈ ગયો.
ઘણા માણસોને તો આપણે છે ને ખાવા ન દઈએ ને, તો આમ જોવો ઠેલી તોડી તોડીને ખાવા બેસી જાય.
નહીં, મેં ના થોડું તમે ખોટે ખોટું નામ ચડાવો.
તમે જ તોડી. દર્શક કોને તોડી? આને તોડી ને મારો ભાઈ બાજુમાં બેહવા વાળા નહીં, આપણા ભાઈ બાજુમાં થોડા આપણા ભાઈ,
બાજુ બે વાળા ખદડા નીકળે, ભાઈ ખદડા નીકળે એમ
હાલે હાલે, તારી ગાડી
નકર આપણા નામ થોડા આવે.
નકર આમ માંડવી થોડી સોરાય.
ચાલ લે.
એમ.
હે?
એક સુનિલભાઈ ગાડીએ બાંધ દે, એક આપણી ગાડીએ બાંધ દે.
ભાઈઓ ખદડા નીકળે, આમ થોડી માંદરી માંડવી સોરા.
મને લાવો બેન, બાઈ લાવો.
વાંદરી નો સોરાય.
છેલ્લું તોડવા વાળા ખદર નહીં કે બાકી માંડવી આમ નજરી થોડી છે.
તો ફેમિલી બધાયનું પોપટ થવા મળ્યું છે અત્યારે.
માંડવી આમ થોડી સોરાય.
હે
આ કોઈ હું બોલું કઈ ઈ ને બીજું બોલાય જાય.
દર્શન.
થોડું
થાકી જાય ને એટલે
થાકી ગયા ને એટલે. કહેવાનું એવું છે કે ભાઈ ખદડા નીકળે નકર માંડવીની ઠેલી થોડી તૂટે, સોરી તૂટે સોરાય.
સોરાય એમ થોડી માંડવી થેલીઓ સોરાતી છે.
મહારાજ છે પછી બીજા કોને
તો કાંઈ વાંધો નહીં મિત્રો, ભાઈ આવ્યો છે મેકવા, કેમ કે હું હાવ થાકી ગયો તો હું કહું તો મને મેકી જ આવે
બીજા કોઈ બીજા
કાઢવા છે શ્રીફળ કેટલા છે.
ખેતરે પેલા તો, કેમ કે મમ્મી ની જે આવ્યા જ છે અને હું કહું મને તું મેકી જ આવે.
એ બેન થોડી વેકી નાખી જાય બધા ખાઈ
હું ઊભો થયો છું, ઊભો થઈને સીધો હું કહું મને મેકી જાય. તો હવે સુનિલભાઈ આવ્યા છે, ચા પાણી કાંઈક પાઈ દઈએ.
આમ માતાજી વધારવા ગયા હતા જો શ્રીફળ મેલડીમાં.
ચા પાણી પીવો ને?
ક્યાં ઓલા પણ ને
ચા પાણી પીવો ને?
આપણે તો તમે પાતા હોય તો પીએ, નકર આપણે બેઠા જ છીએ.
બેઠા છે.
હા, એ તો મને ખબર છે, આ ઠેલી તોડ નાખી એટલે આલ્યોમાં.
સાગર
ચાલો મિત્રો, ભાઈને ચા પાણી પાઈ દઈએ અને હું હાવ થાકી ગયો છું.
મારે ખરેખર છે ને હાવ આમ જ.
અને બાકી આપણે બાઇક જે જોઈને આવ્યા ને, આવતી દિવાળી આપણે જોડાવા જવાની છે, તો કેમ લાગે કોમેન્ટ કરી દેજો જરાક, બરોબર?
હાલે બધાને કાઢી.
તમે તો ઇન્સ્ટાગ્રામ મૂક્યો દીધું કે my new bike,
My new bike કેમ કા? તો મિત્રો આપણે ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરીમાં જોઈ લેજો, ન જોઈ હોય તો, અને જેને ન ફોલો કરી હોય ફોલો કરી લેજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી
my new bike.
my new bike,
નાખજો, બરોબર?
My new bike.
my new bike.
તો બસ આશા કરું છું તમને વિડીયો ગમે છે, ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરતા જજો.
યાર નહીં કરતો આ બધું કેટલા કેમેરા આપણે લગ્ન થાય ને એટલે સ્ટેટસ મૂકવાનું, my new bike,
My new bike wife એમ લખવાનું,
wife, my new wife, wife is my life.
ચાર શ્રીફળ કોના
Wife is my life.
લે
હે
આપણે
એટલે આ
શું વાત.
વગેરે ને
તો ડાયલોગ છે, એટલે ખાલી ડાયલોગ કહું તો
તો મિત્રો અમે બે ભાઈ વાંઢા છે એ ખાલી બરોબર,
લાવ કોઈને લઈ
નજરમાં હોય તો કહો,
નજરમાં હોય તો
જવાની છે એમ તો કહું છું ને,
જાવની બેન,
કહેજો,
કોની છે?
એ મોટી બેન,
બરોબર?
કોમેન્ટ કરી દો.
કોમેન્ટ કરજો.
આ ઓઢણી વાળી છે ને, આ ગોવિંદભાઈ ને
આ અમારે બે બેન સિગરેટ વાળું છે તો કોઈને કહેતા નહીં, પાછું
તમે પાછા કોઈને કહેતા નહીં,
આ ભાવાના છે.
તમે પાછા નહીં કોઈને કહેતા, તમારે ધ્યાન હોય તો કહેજો,
મારા જ છે, મારી મેં નથી ઓઢણી થઈ.
ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરી દેજો.
મેં મારા હાથે ઓઢણી ધર્યું છું.
ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરી દેજો.
હે
હા, આ
અને બસ અમે સોરી,
માડી
ભાવાની.
બસ આશા કરું છું તમને આ વિડીયો ગમે છે, ગમે તો લાઈક કરતા જાઓ, ચેનલ સબસ્ક્રાઈબ કરતા જાઓ અને આવા નવા વિડીયો જોવા માટે મસ્તની કોમેન્ટ કરી નાખો.
સુનિલભાઈ મારે હવે નવો લેતી
જય દ્વારકાધીશની કોમેન્ટ કરી નાખજો, બરોબર? જય દ્વારકાધીશની કોમેન્ટ કરી નાખો, જય ચામુંડમાની કોમેન્ટ કરી નાખો અને જય માતાજીની કોમેન્ટ કરી નાખો.
બેન
તમને સારું લાગે ની કોમેન્ટ કરો યાર.
મને સુરત આમાં પડે કેટલી વાર છે.
ચાલો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.
આ તો પર્સ.